ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran સત્તાણું પોઈન્ટ નંબર વન. આજની કથાની અંદર ગઢડા પ્રથમનું એકોતેરનું વચનામૃત, એના પર વાત આવી. ગુણાતીતાનંદ સ્વામીએ બહુ એના ઉપર ભાર દીધો. ગાતા વાતા શીખ્યો સર્વે સુર મેં, એક રામ નામ બોલવા ન શીખ્યો તો શીખ્યો સહી ગયું ધૂર મેં. એમ અમદાવાદના સાધુને આગળ વાત કરી, ગાદી પર તકિયો નાખી અને બેઠા, હાથ પસારી. શું આવ્યું કયો છે? મધ્યનું નહીં, આ પ્રથમનું એકોતેરમું છે ને, દ્રોહનું. બીજા બધા દ્રોહ માફ કરે પણ ભગવાનના ભક્તનો દ્રોહ થાય એ ભગવાન માફ કરતા નથી. માટે ક્યારેય પણ દ્રોહ કરવો નહીં. દ્રોહ એટલે શું? એની જે સ્થિતિ હોય એનેથી પાડો એ નામ કહેવાય દ્રોહ. ગુજરાતીમાં સ્વામી બાપાએ સાક્ષાત લખ્યું, સ્વામી કે શ્વેતદ્વીપના મુક્ત અને બદ્રિકાશ્રમ મુક્ત કહેવો, ગોલોકનો વૈકુંઠ કહેવો, અક્ષરધામના મુક્ત કહેવા, એ એનો દ્રોહ કર્યો કહેવાય. જે એની કેટી જે એની હોય ને એ પ્રમાણે રાખવાના ક્રેડિટ. શ્વેતદ્વીપના મુક્ત ત્યાં જ રાખવાના, ગોલોકના મુક્ત ત્યાં રાખવાના. જો એટલે એકબીજાને ન્યૂન અધિક કહેવા એ કહેવાય દ્રોહ કહેવાય. ભગવાનના બધા અવતાર હરખા એમ કહેવા એ શું કહેવાય? દ્રોહ કહેવાય. રાજા અને રાજાનો સિપાહી બે હરખા, બોલો. ભવાઈઓ અને વેશ આ બે એક કહેવાય, બે જુદા ન કહેવાય. તીર, તીરને નાખનારો બે એક. રાજા અને રાજાનો ઉમરાવ આ બે ભેદ પડ્યા ને.
લોહિયાના તેરમામાં લખ્યું, ઘણો ભેદ છે. જો ઉમરાવ ગમે એવો હોય, રાજા પાસે એમ મજરો કરે, સલામ કરે ને ત્યારે ઓલો કે બે, ત્યારે બે ઊભું રહેવાનું, ત્યાં ઊભું રહેવાનું. રાજા અને રાજાનો સાકર આ છે, આમ ભેદ છે, ઓમ ભેદ નહીં. ઓલું બે એક જ કહેવાય. ભોવાય વેશ બે એક જ, તીરને તીરને નાખનારો બે એક જ છે. તીરમાં શક્તિ નથી પણ નાખનારમાં. રાજા અને રાજાનો સાકર એમ એમ પુરુષોત્તમ ભગવાન અક્ષરાજ મુક્ત સરખા કહેવા એ દ્રોહ કર્યો કહેવાય. બીજા બધાનો દ્રોહ એ માફ કરે પણ આ ન થાય. શા માટે? બાળક જન્મે ત્યારે નાવડું હોય નાભીથી વીંટાયેલું, એને કાપવા જાય ને પછી નાળને બદલે ગળું કપાઈ જાય. હમ મજા આવે ને કા ઓલું એમ એમ ગુણાતીતાનંદ સ્વામી આમ કીધું, સમજ્યા? નાડું કાપતા ને ગળામાં ગળું કપાઈ ગયું. ધ્રુવ ખબર પડી ને? એમાં ગુણ હોય પણ તમારે મારે સંદર્ભમાં અડતો ન હોય એટલે કે આવો છે, આમ છે, તેમ છે એમ. જો લોહિયાના છઠ્ઠામાં લખ્યું, જો જેની સાથે પોતાને ભળતું ન હોય એમાં લાખ ગુણ હોય એનો ત્યાગ કરી એકલો જેવો તો અવગુણ હોય ને બીજાને આગળ કે, સમજો. અને જ્યાં ભળતું હોય ત્યાં લાખ અવગુણ હોય એ ન ગણે, અને જેવો તો ગુણ હોય ને એ બીજાના વખાણે, વાહ વાહ, હા, અરે ઠીકા ઠીક હટી હટીને વાતું કરે, હટી હટીને. લાખ અવગુણ હોય ન ગણે, એકલો જેવો તેવો ગુણ હોય. બોલો, તો ધ્રુવ એટલે આ નામ જે એની સમજણ જે સ્થિતિ છે એને આપણે શેનાથી માપવાની? આપણાથી નહીં. હા, સત્શાસ્ત્ર અને સત્પુરુષથી માપવાની. મારી બાર ઇંચની પટ્ટીથી માપ નહીં કરવા મારી હો, ભાવ નહીં એમ.
બાર ઇંચ હોય ને, એક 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 ફૂટમાં કેટલા હોય? બાર ઇંચ હોય ને. મારી બાર ઇંચ ફૂટ હોય, વાંસ આ છે, ઓલું આમ છે, આમ છે, એમ નહીં. આપણી ફૂટીથી માપવાના નહીં. સત્શાસ્ત્ર સત્પુરુષ એના થકી શાંતિ પમાડે એને સંત કહેવાય. જેને આ લોકનું સુખ મિથ્યા થઈ ગયું છે. ભગવાન મોટા પુરુષ જે વસ્તુ ગ્રહણ કરે આપણી માયિક છે એને લઈ અને અક્ષરધામમાંથી દિવ્ય સ્વરૂપમાંથી અને પછી આપે છે. જો ગાર માટી પાણીના ઘર છે ને, જો અહીંયા મકાન દીધું એ અક્ષરધામ મકાન થઈ ગયું છે ને. મૂળીના ભગત કોઈક વાત કરે દરબારને, ધામમાં લઈ ગયા અને સામાન્ય ઉતાર આપ્યો. હા, દવાખાના હોય ને એમાં પ્રાઇવેટ હોય અને સામાન્ય બધે ભેગા હોય. હા, અમે આપ્યો તો કે અમારે મારે સંડા આ તે બીજું, તો મહારાજ કે તે મૂળી મંદિર કર્યું તારા ગામમાં? ના ના. તો અહીં ક્યાંથી મળે? તું કહેતો એ શેઠિયાના ગામમાં મંદિર કર્યું, મારે રહેવાનું, તો એમ બંગલે પૂજારીઓનો જો ફર્સ્ટ ક્લાસ. જો અહીંથી પાછો ગયો, પાછો ઠાઠડી બાયણે કાઢ્યો, ઘેરે ગયો અને પછી હાજો થયો અને મંદિર કર્યું મરે એક વર્ષમાં. અને પછી મૂર્તિ પધરાવી અયોધ્યા પ્રસાદ મહારાજ બહ બહાટી બોલાવ્યો, બેન વજન પાલટીને વાહ બહાટી ધામધૂમથી. પછી મહારાજ તેડવા આવ્યા, પછી ગયો. એટલે આપણા જે ગાર માટી પાણા છે એના મકાન ભગવાન લઈ કરે છે. ધૂપ દીપ જે અર્પણ કરો એ દિવ્ય થાય છે. એ આપણું માયિક છે લઈ અમાયિક કરી અને પછી આપણે પાછો આપે છે. ભગવાન શું કરે ખબર છે ને? થાળ નજર પ્રસાદી જમી છે, ઓમ જમી જાય આપણે જમાડી નહીં, ઓછું થાય ને કા મુક્ત સ્વામી? ભગવાન જમે કયો નજર પ્રસાદ હો, નજર આમ કરી દે પ્રસાદ થઈ ગયો. એટલે આપણી વસ્તુ માયિક છે એને લઈ અમાયિક કરી અને પાછી આપણને આપે છે. શા માટે? અક્ષર મુક્ત એને ભેગા ભેળવા માટે. માટે અક્ષરધામે સહિત ભગવાન સ્વરૂપ પૃથ્વી પર છે એમ સમજવું અને બીજા આગળ પણ વાત કરવાની. આ આવ્યું છેવટ એકોતેરમાં. અક્ષરધામે છે ભગવાન પૃથ્વી બિરાજમાન છે એમ આપણે સમજવાનું અને બીજાને આગળ વાત કરવાની. સમજ્યું? ખાઈને રાજી નહીં થવાનું, ખાઈને ખવડાવવાનું. હા, ફૂલ ટેસ્ટમાં.
એમ ચોખ્ખું અક્ષરધામે છે ભગવાન પૃથ્વી બિરાજમાન છે એમ આપણે સમજવાનું અને બીજાને આગળ પણ વાત આ કરવાની. જો ભગવાન આકારનું ખંડન નહીં કરવાનું, જોયું ને? જોયું? અને ભગવાનમાં જે ગુણ હોય એનું ખંડન કરે એ આકાર, સમજ્યા ને? એ આકાર કહેવાય. ક્યારે દ્રોહ ન કરો. જો બીજો દ્રોહ થયો હોય તો એનો પ્રાયશ્ચિત છે, પણ આનું કોઈ પ્રાયશ્ચિત નથી. રામ કૃષ્ણજી ભગવાન અવતાર થયા પૃથ્વી પર. જો એટલે ભક્તો જે વસ્તુ ભગવાનને અર્પણ કરે છે એ વસ્તુ ભગવાન પાસે એની પાસે આપી દેશે. જો માયિક છે એને કરજો. ભગવાનને થાળ ધર્યા પહેલાં શું કહેવાય? રસોઈ તૈયાર થઈ ગઈ. થાળ ધર્યા પછી શું કહેવાય? હા બોલો ને, પણ પછી પ્રસાદી કહેવાય. એ વસ્તુ એની છે ને, જો એની વસ્તુ છે, થાળ ધર્યા પહેલાં એ કહેવાય. અને પછી શું કહેવાય? સામગ્રી કહેવાય. હા, કાસો માલ હોય ને, લોટ, દાળ, શાક, આ બધાને એ સામગ્રી કહેવાય. ભગવાનની સામગ્રી પાકું થાય તે થાળ કહેવાય. ભગવાનને ધરાય તે પછી પ્રસાદી કહેવાય. એટલે માયિક વસ્તુ છે એ અમાયિક થઈ જાય છે. ચલો, આ લોકમાં જે દુઃખ છે એમાં દુઃખ નથી દેખતો તો ભગવાનની મૂર્તિમાં સુખ છે એ ક્યાંથી દેખી શકે? દુઃખમાં દુઃખ નથી દેખતો તો સુખમાં દુઃખ દેખવું એ જ્ઞાની કહેવાય, પાશીવૃત્તિ કહેવાય. તો એ ભગવાનના સુખને પામે ક્યારે? બોલો. સ્વામી કે આ લોકમાં દુઃખ છે, દુઃખ છે, દુઃખ છે, દુઃખ જ છે. જો કોઈ કીધું કે સુખ છે? નહીં, કોઈ વસ્તુ નથી. જો દુઃખમાં દુઃખ દેખતો નથી તો સુખમાં દુઃખ દેખવું એ પાછી વૃત્તિ કહેવાય. એ કહેવાય જ્ઞાની પુરુષ. કોણ કહેવાય? જનક રાજા.
રાજ્યમાં રહ્યા છતાંય પણ બંધાણા નહીં. જોયું? એ સુખની અંદર દુઃખ દેખતા હતા. રાવણનો ભાઈ હતો ને વિભીષણ, પછી એને કાઢી મૂક્યો, અહીંયા આવ્યો. પછી રામ ભગવાન મળવું હતું, દ્વાર તો પૂછ્યું ભાઈ કોણ છો? તો સૌ તો રાવણનો ભાઈ કાઢી મૂક્યો, ભગવાન શરણે આવ્યો છું, ભગવાને સમાચાર દ્યો. એટલે કીધું રામ ભગવાન એક ભાઈ એક આવ્યો છે, રાવણનો ભાઈ વિભીષણ નામ છે, અને તમને મળવા માગે છે. એટલે રામ ભગવાન કે સાંભળો જો, એને કીધું હાસા હમખાઈને આવ્યું કે હાસો હોય તો ખોટા નહીં હો, હાસામાં. ભગવાન આમ કહે જો હું ખોટું બોલતો હોય ને તો પંચનો મોટેરો થાવ. કોણ કે વિભીષણ. હું ખોટું બોલતો હોય ને તો મારે ઝાઝા પૈસા થાય, ટીકા ટીકા. ખોટું બોલતો હોય ને તો મારું શરીર જાડું થાય. આમ કીધું ત્રણસો પાંચ વાના. ત્યાં કે મહારાજ એ તો આમ ગોટા બરાબર છે, કે જાડું શરીર હોય ને એમાં દુઃખ જ હોય, પણ કોક ફેરો ફરે પડ્યું રહે. ઝાઝા પૈસા માગવા આવે, ન દે તો બંદૂક મારે. ઝાઝા છોકરા ફોકડા બોકડા આ બધા હોય ને એમાં દુઃખ છે. રામ ભગવાન કે હાસો ભગત જોયું, આવવા દીધું. એમ ભગવાન કે હાસી હાસો આમ કઈ ખબર ને, તો ખોટું બોલતો હોય તો ઝાઝા પૈસા થાય, કામનો મોટેરો થાવ, પંચનો મોટેરો થાવ, જાડો થાવ, આ તે બધું જોયું. એટલે જ્ઞાન હોય ને એને ખબર પડે, સમજ્યા ને? ઝાઝા ખોડા, ઝાઝા ઢોળા, ઝાઝા છોકરા, આ બધું છે ને એ બધું છે હું ઉપાધિ. હમ બધું ઉપાધિ છે. જો પણ કેને ખબર પડે? જેને ભગવાન ભજવા છે, ભગવાન માર્ગે હાલવું એને. બાકી તો સુરા બાપાના છે ને શું કરે? કોણ? ઘોડા, ત્યાં ખાણ, ત્યાં પાણી, ત્યાં જોગાણ, ત્યાં ત્યાં બધું. હા, નાખ્યું વીસી અને બાજરો દે, ઘઉં દે, શેણા દે ને આખી વીસીને ખાય, કુડ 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 કુડ, આખું ઉગાડે જ નહીં. એમ ગુણાતીત લખ્યું. પણ કાંકરો આવે ને ત્યાં કુગડીએ ફટ ખાની.
હમ એમ આ સુખ વાંધો ને, પણ જરા દુઃખ આવે ને તો મંડે ઊંચો નીચો, આંખી ઉઘડી જાય. હવે બોલો, એટલે ભક્ત કેને કહેવાય? જે સુખમાં દુઃખ દેખે એ. કુંતાજી દુઃખ માગે કે લીનો, કુંતાજીએ દુઃખ માગ્યું. શા માટે? કે આપણી વૃત્તિ ભગવાનમાં સ્થિર થાય. આપણી વૃત્તિ દુઃખમાં ભગવાન સહેજે સાંભળે. વસ્તુ એક છે, જો પહેલેથી હેબિટ પાડી હોય તો, પહેલેથી ટેવ પાડી તો વાંધો ના આવે, પણ કોઈ દી રામ મંદિર ગયો નહીં, પછી સાઠ વર્ષ ક્યાંથી જાય? મારી નાખો તો જાય નહીં. હા, કોઈ દી ગયો નહીં. લ્યો, કોક દી ક્યારેક ગયો હોય, રામનવમી છે, આઠમ છે, ગોકુળ આઠમ, તો તો કોક દી વાંધો ના આવે. ભગવાન ઓળખે અમારો ભગત આવ્યો સો મહિને. હા, કેટલા મહિને? સો મહિને આવ્યો. એટલે દ્રોહ અપરાધ બે વસ્તુ હોય ને, બીજા બધા અપરાધ માફ કરે પણ ભગવાનના ભક્તનો દ્રોહ થાય એ અપરાધને ભગવાન ક્યારે માફ કરતા માટે ક્યારે અપરાધ માફ કરવો નહીં, અપરાધ કરવો નહીં, નહીં, નહીં. સહજાનંદ.